ਲਿੰਖੇ ਰਾਸਰੀ ਹਸਤੀਸ਼ਵਰ ਸਕੂਲ ਖਾਤੇ ਦੇਸ਼ਤਵੜਾ ਪ੍ਰਦਾਨ પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગ વિશે કાર્યક્રમ યોજવામાં આવ્યો દાહોદ લીમખેડા તાલુકા ખાતે આવેલ શ્રી સ્કૂલ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી સમગ્ર ભારતમાં ઉત્સાહ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદ લોકસભાના સાંસદ સભ્ય જશવંતસિંહ બાબોર અધ્યક્ષ સ્થાને લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાગોર સહિત સંસ્થાના મંત્રી ભરતભાઈ પરવાર ઉપસ્થિતિમાં શાળાના શાળા બાળકો દ્વારા વિશાળ વડાપ્રધાનની રંગોળી બનાવી હેપી બર્થ ડે મોદી સરની માનવ આકૃતિ બનાવી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી

पूर्व केंद्रीय ला मंत्री दाहोद लोक लोकसभा एकत्रीला अध्यक्ष श्री भाई दरिया साहेब संस्थाना मंत्री श्री भाई भरवाड साहेब सहित मोठी संख्या मेहमानो मा, आणि कार्यकर्ता उपस्थित रही आज कार्यक्रम खूप उत्साहभेर उजव्या कार्यक्रम स्कूल लिमखेडा द्वारा માનનીય વડાપ્રધાન શ્રી સાહેબની વિશાળ કાય રંગોળી બનાવવામાં આવી અને માનનીય વડાપ્રધાન શ્રી સાહેબના જન્મદિવસને હેપી બર્થડે હેપ્પી બર્થ ડે મોદી સરને માનવ આકૃતિ બનાવી ખૂબ ઉત્સાહપૂર્વક અને ધામધૂમપૂર્વક આ કાર્યક્રમને ઉજવ્યો